આના આના પર આપણે થોડું થોડું પાણી નાખી રાખશું ને તો માટલું એથી વધુ ઠંડુ થશે. આના પર ગમે તેવું પાણી આપણે રેડી દેશું એટલે ઠંડાનું ઠંડુ. હેલો મિત્રો, કેમ છો? નમસ્કાર આપ સૌને, જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ અને જય જલારામ, મહાદેવ હર અને જય માતાજી. મિત્રો, સવારે આજ તો કામ કરી કરીને અગિયાર વાગ્યા, કારણ કે કાલ ઘઉં સાફ કર્યા હતા એટલે ઘર રજ રજવાડું થઈ ગયું હતું અને ઘરમાં બેસીને કરાતા. આજે પણ કરી એવી જ કાંઈ તૈયારી. ચાલો, અહીં લઈ લીધા છે જો બધા ગમેલા કયો કે બકડિયા કયો કે શું કયો, કડાઈયા કયો કે શું કયો. અને આજે ચોખા કરવા છે. જ્યાં જોઈ લઉં ચોખા કેવા છે. ઉથલ પાથલ કઈ થઈ જશે સવારે સવારે. ચોખા સાફ કરી લીધા. જુઓ, આ ડ્રમ ભરી નાખ્યો પાછો જોઈને કે કાંઈ પડ્યું નથી ને, જોવા માટે જ ખોલ્યા હતા, કાંઈ પડ્યું નથી જીવડો કે કાંઈ. ચાલો, હવે અંદર એ બતાવવું છે કે સુશીલાબેન ઠક્કરનો મેસેજ હતો પર્સનલમાં કે બેન, તમે મોનુને ત્યાં આપ્યો ઘઉં રાખો છો એ શેના ડ્રમ છે, પ્લાસ્ટિક છે કે રબડ છે કે શું છે? અને મેં કીધું કે કેમિકલ કે ઓઇલના હશે, તો કે શેનું કેમિકલ છે એવું પૂછતા હતા. તો હું તમને બતાવું, એ બધા જ કેમિકલના નથી. એને ત્યાં આપે કેમિકલના હતા જે બ્લોક ફેક્ટરીમાં ઘણીવાર વપરાતું હોય એ હોય છે, અને બાકી બીજું ઓઇલ છે. અમારી પહેલાં ટ્રકો હતી એટલે ઓઇલ આવતું ઘણી વખત, અને એ ઓઇલના ડ્રમ છે એ તમને બતાવું કેવા છે અને શેમાં ભરી કે, કારણ કે હવે નાના મોટા હું ખાલી કરીને ઉથલ પાથલ કરીશ ત્યાં થશે ને, થોડું થોડું રહ્યું છે એને નાના નાના પેકિંગમાં નાખી દઉં. દસ કિલા જેટલું છે એમાં વીસ કિલોના ખાલી કરું, જેથી પાછા ઘઉં સાચવી શકાય. સેલ્ફીમાં બતાવો તો ઊંધું દેખાય. એક તો આ ઓઇલનો છે, આમાં દસ કિલો અનાજ આવે છે, અને આ નીચે છે આ પણ ઓઇલનો છે, આમાં ત્રેવીસ કિલો વજન, ત્રેવીસ કિલો જેવો અનાજ આવે છે. અને બાકી તો બજારમાં છે ને ઘણીવાર બધા વેચતા હોય છે, તો ભંગારમાં તો એ આપણે મળી જાય સરસ. અને આમાં કાંઈ નથી પડતું. જો એક વર્ષથી સાચવ્યા હતા ત્યારે મેં એને ખાલી કર્યા છે, અને હવે ખાલી કર્યા છે એમાં કે આ આખું ભર્યું છે એને આવા આનામ નાખી દઈશું. અહીંયા આ બાજુ ખાલી કર્યા. ઘર સફાઈ કરતાં અહીંયા પરિસ્થિતિ થઈ જાય. આ કદાચ કેમિકલનો છે, ડૉક્ટર ફિક્સિટ. તો આવા આવા મેં મારી પાસે છે. કમેન્ટ હતી ને એટલે હું બતાવી રહી છું હું. તો મિત્રો, વાગી ગયા છે ત્રણ. જો આપણું ગોદડું મસ્ત સુકાઈ ગયું, ધોવાઈ ગયું ને સુકાઈ ગયું. તડકો મસ્ત છે, તપી જાય છે. કેવું તપી જાય ખબર છે? એક જોક્સ આવે તો સરસ. હા, વોટ્સએપમાં કે ઉપરના માળેથી ચણાનો લોટ પાણીમાં બાંધીને ઘા કરો ને તો નીચે પહોંચતા પહોંચતા ગાંઠિયા બની જાય.
એટલો તપ છે કે વચ્ચે શેકાઈ જાય ગાંઠિયાને, તેલમાં તળવાની જરૂર ન પડે. ખરેખર એટલો તપ છે કે પાંચમા માળેથી કે ઉપરથી લોટ ફેંક્યો તો નીચે ફેંકી એટલે નીચે ગાંઠિયા બની જાય, એટલી ગરમી છે. આ એવું છે, ગોદડું તો મારું બે કલાકમાં સુકાઈ ગયું. તો મિત્રો હવે લઈ લઈએ આપણે સુવિચાર. ગાંઠિયા એ બનશે, એ ગાંઠિયા નહીં ખવાય, ઉપરથી ફેંકી ગાંઠિયા નહીં ખવાય, પણ આપણે સુવિચાર લઈ લઈએ. આજના સુવિચારની વાત કરીએ તો કે માણસનું જીવન છે ને એક ભીની માટી જેવું છે, ગારા જેવું છે. ભીની માટી જેમ કુંભાર બાંધે પછી એ જે કંઈ ઢાંચામાં ઢાળે, એને તાવડીમાં ઢાળે તો તાવડી બને, એને માટલામાં ઢાળે તો માટલું બને, દીવામાં ઢાળે તો દીવો બને, અને બચત બનાવે, શું કહેતા અમે બીસી કહેતા, એ બનાવે તો એ ઢળે. એટલે કે ઢાંચોમાં જેમાં નાખે કુંભાર એ ઢાંચો બની જાય. મનુષ્યનું જીવન પણ એવું છે, તમે જેવું વિચારો એવું થાય. તમે નકારાત્મક વિચારો તો તમારું પરિણામ નકારાત્મક આવે, તમે સકારાત્મક વિચારો તો જીવનનું પરિણામ સકારાત્મક આવે. મારાથી એ ન થાય, હું ન કરી શકું, મારો પગ દુખે છે, મારાથી હલાય નહીં, મને રોજ રોજ બીમારી નડે છે, તો એ બીમારી વધતી જાય. કારણ કે જીવન જ એવું છે આપણું, ગારા માટી જેવું. જેમ કુંભાર ઢાળે એમ માટી ઢળી જાય, એમ આપણું જીવન પણ ઢળી જાય. તો એટલા માટે આપણે હંમેશા સકારાત્મક વિચારો કરવાના કે હું તો બધું જ કરી શકું, મને તો બધું જ આવડે છે, મને પરમાત્માની એટલી મોટી મહેરબાની છે કે હું બધું જ કરી શકું છું, ભગવાન હંમેશા મારી સાથે છે એટલે હું બધું કરી શકું. એટલે હંમેશા પોતાના વિચારોને સકારાત્મક વલણ બાજુ લઈ જવાના, નકારાત્મક વલણ બાજુ ક્યારે ન લઈ જવાના. ક્યારેક આવે નકારાત્મક વિચાર ને તો પણ કહેવાનું કેન્સલ કેન્સલ, આપણો વિચાર તો રાઈટ દિશામાં જઈ રહ્યો છે, બરાબર ને, હું બધું જ કરી શકું. ચાલો, અહીં બેઠા બેઠા આમ વિચાર આવતો હતો કે બેઠી હતી સામે ટેબલ દેખાય છે, દેખાય છે ને. હવે આ ટેબલનું એવું છે કે આપણે આમ ઘસડીએ છીએ આગળ પાછળ, એના કારણે નીચે ટાઇલ્સ છે ને ઝાંખી થવા લાગે છે. ટેબલને આમ આગી પાછી કરવા છતાંય નીચે કઈ અસર ન થાય, એમ કઈ ગોતવું પડશે. જો સ્ટૂલ પડે છે, સ્ટૂલમાં નીચે આપણે રબર ભરાવી છે, રબરના શું કહેવાય તે ડટ્ટા કે મશીનમાં, સિલાઈ મશીનમાં પણ ભરાવ્યા છે, આમાં ભરાવે છે, પણ એને વારે ઘડી ટચણી તો એનાથી પણ થઈ જાય છે, લીટા ઝાંખી થઈ જાય છે ટાઇલ્સ. ખાટલામાં ભરાવીએ, અહીં મેં સ્ટૂલમાં પણ ભરાવી દીધા છે, પણ આનામાં તો ડટ્ટા આવશે નહીં, એટલે એના માટે કંઈક આપણે આઈડિયા બનાવી, કંઈક વિચારી કરી લઈએ. તો મિત્રો જો મેં શોધી લીધું એક, આની માટે વિચારી લીધું. આપણે છે ને આને આમાંથી કાઢી નાખશું અને આ હું લઈ આવી છું લેંગીસ. રબર ઢીલી થઈ ગઈ છે, ફાટી નથી ગઈ. અને પેલા લાંબે, હવે છે બધા છે ને એન્કલ લેન્થ પહેરે છે, તો આ લાંબી લેંગીસ છે એનામાંથી આપણે બનાવીએ માટે કરવાનું. તો પેલું આને આપણે કાઢવું પડશે અને કાઢી લઈએ પેલું.
ચાલો, હવે એને ભાગ કેટલો જોઈશે લંબાઈનો એ જોઈ લઈએ. અહીંયા આપણે આટલું જોઈશે, અહીં પૂરું થાય છે એટલે બે આંગળ વધુ રાખી દઉં અને કાપી લઉં. આ જ રીતે ઓલું પણ કાઢી લેશું અને એના માપનું આ કાપી લઉં. આનો પણ એક આઈડિયા વિચારી રાખવો છે, પછી બતાવીશ પછી એનું શું કરી શકાય. હવે આ છે ને એને આ રીતે લઈ લઈ, કારણ કે આટલું એકદમ ફિટિંગ સરસ આવી ગઈ કે અહીં ફિટ છે એનું. હવે આટલાને હું મશીનથી સિલાઈ કરી લઉં. આ વધારાનું છે એને કટિંગ કરી નાખીએ આપણે. મશીન પર સિલાઈ કરી આવું, પછી આપણે એમાં કરાવી તમને બતાવી ઉપર કઈ રીતે કરશે એનો પણ. તો જો આ સિલાઈ કરી આવી હું, અહીંથી સિલાઈ મારી અને આમ મારી, એટલે આને હવે પલટાવી નાખીએ આપણે. એક જ બાજુ સિલાઈ કરવી પડે એટલે આમ પલટાવવાનું મેં કરી નાખ્યું. ફિટિંગ આવી ગઈ. હવે આને આમ વાળી અહીં સિલાઈ મારી દેશું. હજુ વચ્ચેથી ફિટિંગ કરી શકાય, હજુ થોડી ફિટિંગ મારી આવું. આ ફિટિંગ મારવા જાઉં તેથી પહેલાં તમને લેંગીસના બીજા બે ઉપાય બતાવું. આ છે, હવે છે આની અંદર આપણે આમાં તો રબર નથી, રબર અગર બીજું નાડું નાખી દઈએ તો સાડીમાં આપણે શોર્ટમાં પહેરવા માટે સાડીની અંદર નવું લેવાની જરૂર પડે, સાડી ક્યારેક જ પહેરાય છે. જો કે આ કપડું નીટેક્સ છે એટલે બહુ મજા ના આવે, કોટનમાં તો મજા આવે, એટલે કોઈ પણ લેગીસનું તમે કરી શકો. આનો હું એક ઉપાય બીજો શોધું છું, તો આમાં સિલાઈ કરવા જવા પહેલાં તમને બતાવી દઉં. આપણે આ વચ્ચેથી ભેગું કરીને વચ્ચેના ભાગ છે જે પાંચાના ભાગ એને આપણે કાપી નાખશું. આ સિલાઈ છે ને સિલાઈ પૂરતું જ આપણે કાઢી નાખીએ આમ.
હવે આનામાં સિલાઈ કરી આવું, સાથે સાથે અહીં પણ આટલી સિલાઈ કરી આવું, ગોલ રાઉન્ડ થઈ જાય. અહીંથી સિલાઈ, અહીંથી સિલાઈ અને આની અંદર એક આપે ઝીણી દોરી પરોવી દેશું. આ ઢીલું સારું નથી લાગતું એટલે હું ફિટિંગ કરી આવું એની માટે આમ ખેંચીને. તો હું સીવી આવી, તમે દૂરથી થોડુંક ઓછું દેખાયું તો બતાવી દઉં કે ઉપરથી આમ વાળ્યું છે, અંદરથી આ રીતે સિલાઈ લીધી. હમણાં વધારાનું સાંકડું કર્યું એટલે હવે એને આપણે ઉથલાવી લઈએ. હવે આની અંદર પરોવી દઈએ. છે ને સરસ ફિટિંગ જેવું થઈ ગયું, પહેલાં ફિટિંગ નહોતી. બંનેને પરોવી લઈએ તો બંને બાજુ થઈ ગયા ને ત્યાર ફિટિંગની રીતે પણ સરસ. હવે જો અહીં નીચેથી ટાઇલ્સને અડશે તો ટાઇલ્સ ખરાબ નહીં થાય, આ કપડું છે એટલે. અને જ્યારે ધોવાનું એ મેળા થઈ છે ધોવાનું ત્યારે આને કાઢી લઈશું. અહીં આપણે બે ટાંકા મારી દઈશું, અગર આપણે આમ કરીને સેફ્ટી પિન ભરાવી દઈશું. પણ અત્યારે આની અંદર હા પાયા નાખવા માટે જોઈશે ને તો આની માટે આપણે અંદાજ મારી આ જો આ છે તો એના પર નિશાન કરી લઉં કે આપણે અહીંથી કાપવું છે. આ રીતે ચારેમાં ઓલી બાજુ પર નિશાન મારી લઉં. ચારેકો નિશાન થઈ ગયા. હવે એને આપણે કટ કરી લઈશું. થઈ ગયું. હવે એને કાંઈ સિલાઈથી આપણે મારીએ તો ભલે, અને જો દોરા નીકળતા હોય તો આને આમ અગરબત્તીથી થોડું થોડું અડાડી લેશું ને તો પણ ચાલશે. આ રીતે બે બાજુ આ બાજુ પણ કટ કરી લઈએ. એ એ પહેલાં અહીં આપણે એને સિલાઈ મારી દઈએ જેથી આગળ પાછળ ન થાય. બે આંટી દઈ દઈશું જેથી નીકળી ન જાય. તો જો આ બંને આપણી સરસ થઈ ગયા તૈયાર. હવે નીચે હું ભરવી લઉં.
જુઓ આપણે આ કેવું સરસ થઈ ગયું બંને બાજુ. તો કેવો લાગ્યો તમને આ આઈડિયા, મારી ટિપ્સ કેવી લાગી? આશા રાખું છું કે ગમી હશે તમને. અને આ તો શું છે કે વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા છે, નીચે પણ ખરાબ ન થાય. નહીં તો આ ટાઇલ્સ મારી ઝાંખી થવા લાગી, જોયું ત્યારે એમ થયું કે ના, આના માટે કંઈક કરીએ. અને હવે જો આપણે લેંગીસતા તમને એક ઉપાય બતાવ્યો ને, ઉનાળો છે, પાણી ગરમ થઈ જાય. જો આ મારું માટલું બહુ ઠંડુ થાય છે એટલે મને ફેંકવાની ઈચ્છા નથી થતી, પણ આવું દેખાય છે. હવે આ પોરવાઈ જશે એટલે એકદમ મસ્ત રૂપાળું દેખાશે. આના આના પર આપણે થોડું થોડું પાણી નાખ્યા રાખશું ને તો માટલું એથી વધુ ઠંડુ થશે. એમાં આ મારી લેગીસ નેટેક્સની છે, કહું છું, તમારી પાસે જો હોજિયરીની હોય તો ખૂબ જ સારો ઉપયોગ થાય, તમે કરી જોજો. હજી પણ આને આ મેં બનાવી રાખી એના માટે છે આ બોટલ. ત્યાં ફેક્ટરીએ માણસો આમાંથી જ પાણી પીએ છે સીધા. તો આને આમ દોરીને ખેંચી લેશું બરાબરની. આના પર પાણી નાખતા જાય, કદાચ તડકે રહી જાય તો પણ તપે નહીં પાણી. માટલા જેટલું ઠંડુ ન થાય પણ તોય તપે તો નહીં જ ને. અને જ્યારે પાણી ભરવા જાય, આમ તો હું એને કંતાનની ગુણ આવે ને એનાથી બનાવી શકું, મને બનાવતા આવડે છે. આ એક વિડીયો મેં આપ્યો છે પહેલાં, તો એનાથી એકદમ ઠંડુ રહે. નાની બોટલને કરી શકાય, ભાઈ પાણી ભરવા જાય ત્યારે એને આડું આવે, એટલે આ તો શું સરળ રહે. આ કાઢ્યું, જી આવે પાણી ભરી આવે, ભરી આવ્યા પુરાવી દીધું. આના પર ગમે તેવું પાણી આપે રેડી દેશું, એટલે ઠંડાનું ઠંડુ. જેવું સુકાઈ જવા જેવું લાગે એટલે બહારથી બીજું પાણી રેડી દેવાના, એટલે આ ઠંડુ રહેશે. એમને જો મજા આવશે તો એવું હશે તો હું અંદર બીજું કપડું નાખી દઈશ એટલે જાડું થઈ જશે. કારણ કે કામ કરે બિચારા તો પાણીની તરસ પણ વધુ લાગે, તો એની અંદર એવું લાગશે તો અંદર કોટનનું કપડું નાખી દઈશ, આની અંદર જ જોઈન્ટ કરી દઈશ. તો કેવો લાગ્યો આઈડિયા? આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખીશ કે તમને ગમ્યો હશે, આ ટિપ્સ પણ ઉપયોગી લાગી હશે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, નવા હો તો ચોક્કસથી કરજો અને સજેશન પણ કરજો. હવે મારે આગળ તમને શું શીખવું છે કે શું એવું નવી તમને કાંઈ જાણકારી જોઈતી હોય તો મને કહેજો, હું કોશિશ કરીને તમને બનતી જાણકારી બધી આપવાની કોશિશ કરીશ, બરાબર? હવે વિડીયો નથી આપતી, પણ મને જવું છે બચ્ચા પાર્ટી પાસે. આજે બચ્ચા પાર્ટીને ચોકલેટ નથી આપવાની, પણ હું એ વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.